નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. હું સુધાબેન. આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનનો પાઠ 13 ઉત્પાદન ઉદ્યોગોને સમજવા પ્રયત્ન કરીશું. પ્રથમ આપણે જોઈએ તો ઉદ્યોગ કોને કહેવાય? એટલે ઉદ્યોગ એટલે માનવી દ્વારા પોતાની બૌદ્ધિક, સાંસ્કૃતિક અને આર્થિક ક્ષમતા મુજબ કુદરતી સંસાધનોના સ્વરૂપને બદલાવીને ઉપયોગમાં લાવી શકાય એવી પ્રક્રિયાને ઉદ્યોગ કહેવામાં આવે છે. બીજી રીતે એમ પણ કહી શકાય કે કાચા માલને સ્વરૂપ બદલીને ઉપયોગમાં લઈ શકાય એવી પદ્ધતિને ઉદ્યોગ કહેવામાં આવે છે. દાખલા તરીકે કપાસ, જેનો સીધે સીધો ઉપયોગ ના કરી શકાય, પણ જો એ કપાસનું કાપડ બનાવવામાં આવે તો એ જરૂરિયાત મુજબ ઉપયોગ કરી શકાય. એ પ્રકારે ઉદ્યોગ. ભારતમાં ઉદ્યોગોની પરંપરા તો સિંધુ ખીણની સભ્યતાથી જ ચાલી આવી છે. એ સમયે ભારતમાં સૂતરા કાપડ, માટીના વાસણો, કાંસાની વસ્તુઓ, મણકા બનાવવામાં આવતા તો એવા પુરાવાઓ મળી આવ્યા છે. 18મી સદી સુધી ભારત વહાણો બનાવવાના ઉદ્યોગમાં આગળ હતું. હસ્તકલા અને ગૃહ ઉદ્યોગમાં પણ ભારતનું સ્થાન મહત્વનું હતું. ભારતનું સૂતરા કાપડ, મલમલનું કાપડ, ધાતુના વાસણો, આભૂષણો એટલે કે ઘરેણાની યુરોપ કે દુનિયાના દેશોમાં એની ખૂબ માંગ રહેતી. તો આ આપણે અગાઉના પાઠોમાં શીખી ગયા છીએ. 1750થી 1850નો સમયગાળો એટલે ઔદ્યોગિક ક્રાંતિનો સમયગાળો. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત યુરોપથી થઈ અને સૂતરા કાપડ ઉદ્યોગથી. અંગ્રેજો ભારતમાંથી સસ્તો માલ, ખાસ કરીને કપાસ ખરીદીને ઇંગ્લેન્ડ લઈ જતા. ત્યાંના કારખાનામાં ઉત્પન્ન થયેલા જે માલ હતો એ ભારતના બજારોમાં મોંઘી કિંમતે વેચતા. વચ્ચેનો નફો ખૂબ મોટો હતો. અંગ્રેજોની આ પ્રકારની નીતિ હતી, જેના પરિણામે ભારતના હસ્ત ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા. અંગ્રેજોની તો આર્થિક નીતિ જ હતી, ભારતના ભોગે ઇંગ્લેન્ડ સમૃદ્ધ બને. ને પરિણામ એ આવ્યું કે ભારતના જે કસબી હતા કે જે કારીગરો હતા એ બધા બેરોજગાર બન્યા. અને આ પ્રકારે અંગ્રેજોએ ભારતના જે ઉદ્યોગો હતા, હસ્ત ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગ, એને તોડી નાખ્યા.
તો ઉદ્યોગોનું મહત્વ શું છે? આજના યુગમાં તો કોઈ પણ રાષ્ટ્રના અસ્તિત્વ અને વિકાસનો આધાર ઉદ્યોગ પર જ રહેલો છે. આર્થિક વિકાસ તો ઔદ્યોગિક વિકાસ વિના શક્ય જ નથી. જે દેશો ઔદ્યોગિક દૃષ્ટિએ વધારે વિકસિત છે તેની અર્થવ્યવસ્થા પણ એટલી જ મજબૂત છે. America, England, France, Russia, Japan, દક્ષિણ કોરિયા, તો આ બધા દેશોનો ઔદ્યોગિક વિકાસ, એટલે આ બધા દેશોનો પોતાનો ઔદ્યોગિક વિકાસના પાયા પર જ સમૃદ્ધિ અને વિકસિત રાષ્ટ્રો બની શક્યા છે. જ્યાં ઉદ્યોગો છે ત્યાં ઉત્પાદનો છે અને જ્યાં ઉત્પાદન છે ત્યાં રોજગારી છે. જ્યાં રોજગારી છે ત્યાં આવક છે અને જ્યાં આવક છે ત્યાં જરૂરિયાતો સારી રીતે સંતોષાય છે, ત્યાં સુખ છે, ત્યાં સમૃદ્ધિ છે. એ રીતે ઉદ્યોગોનો વિકાસ જરૂરી છે. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ નથી થયો અથવા તો ઓછો થયો છે, એવા દેશો કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોમાં કાચા માલ તરીકે કરી શકતા નથી. તો એવા દેશના લોકો કુદરતી સંસાધનો ઓછા ભાવે વેચે છે અને એ જ કાચા માલની બનેલી જે વસ્તુઓ છે એ ઊંચી કિંમતે ખરીદે છે. ભારતની હાલત પણ કંઈક આ પ્રકારે જ હતી અંગ્રેજોના સમયગાળા દરમિયાન, કેમ કે અંગ્રેજોએ ભારતમાં ઉદ્યોગો સ્થપાય એ માટે કોઈ ખાસ પ્રયત્ન કરેલા જ નહીં અને જો કોઈ સાહસિક ઉદ્યોગ સ્થાપવા માટે પ્રયત્ન કરે તો એમના માટે અવરોધ ઊભો થતા. એટલે આ પ્રકારે પણ આધુનિક કહેવાય એવા પ્રકારના ઉદ્યોગો અંગ્રેજોએ વિકાસ કર્યો જ નહોતું. પાછળથી કેટલાક ઉદ્યોગો સ્થાપેલા એ અલગ વાત છે. તો ભારતમાં સમગ્ર રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદન ઉદ્યોગોનો ફાળો 29% જેટલો રહેલો છે. બ્રિટિશ શાસનની નીતિએ ભારતના ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી નાખી, એટલે કે જે આપણું માળખું છે એ તોડી નાખ્યું. ગુલામી દરમિયાન ભારતમાં આધુનિક પદ્ધતિ ઉદ્યોગોની ખાસ સ્થાપના થઈ શકી ન હતી, છતાં પણ કેટલાક ઉદ્યોગો સ્થપાયા હતા. એમાં જોઈએ તો 1853માં ચારકોલ આધારિત પ્રથમ લોહ ગાળણ ઉદ્યોગ, એટલે લોહ ગાળણ ઔદ્યોગિક એકમ સ્થાપવામાં આવ્યું, તે નિષ્ફળ ગયું. ચારકોલ એટલે લકડિયા કોલસો, એના પર આધારિત સ્થાપવામાં આવેલું. સૌ પ્રથમ સફળ પ્રયત્ન તો 1854માં સુતરા કાપડ ઉદ્યોગથી થઈ. ત્યાર પછી 1855માં કલકત્તા નજીક, એટલે કોલકાતા નજીકે રીસરામાં સણનું કારખાનું સ્થપાયું અને ત્યારબાદ 1874માં કુલટીમાં કાચું લોખંડ એટલે લોહ અયસ્ક બનાવવાનું કારખાનું સ્થાપવામાં આવ્યું, જે પણ કેટલાક વર્ષ પછી બંધ પડ્યું, જે સમય જતાં 1881માં ફરી શરૂ થયું. ભારતમાં ઉદ્યોગોની શરૂઆત તો 1907માં જમશેદપુરમાં તાતા લોખંડ પોલાદ કંપની સ્થાપવામાં આવી. ત્યાંથી ઔદ્યોગિક વિકાસને નવી દિશા પ્રાપ્ત થઈ. એટલે એ પ્રકારે તો ઔદ્યોગિક ક્રાંતિ થઈ 1757થી 1857ના સમયમાં, તો એ 100 વર્ષનો. અને ભારતમાં જે આધુનિક કહી શકાય એવો ઉદ્યોગ તો 1907માં સ્થાપવામાં આવ્યો હતો. એ રીતે આપણે ઔદ્યોગિક રીતે તો ઘણા પાછળ. હવે આપણે જોઈશું તો ઉદ્યોગોનું વર્ગીકરણ. હવે ઉદ્યોગોના માનવ શ્રમના આધારે, માલિકીના ધોરણે, કાચા માલના સ્ત્રોતના આધારે અને કેટલાક એ રીતે કેટલાક જૂથોમાં વહેંચવામાં આવેલા છે. તો કાચા માલના આધારે કે કાચા માલના સ્ત્રોતના આધારે કયા કયા ઉદ્યોગો? તો કૃષિ આધારિત ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, દરિયા આધારિત અને જંગલ આધારિત. હવે માનવ શ્રમના આધારે જોઈએ તો મોટા પાયા પરના ઉદ્યોગો અને નાના પાયા પરના ઉદ્યોગો. એમાં મોટા પાયા પરના ઉદ્યોગો જે છે એમાં કારીગરોની સંખ્યા વધારે હોય, વધારે લોકોને રોજગારી આપે એ મોટા પાયા પરના ઉદ્યોગ, અને ઓછા લોકોને રોજગારી આપે એ નાના પાયા પરનો ઉદ્યોગ. એટલે ખાનસરી ઉદ્યોગ એ નાના પાયા પરનો, સૂત્રા કાપડ ઉદ્યોગ એ મોટા પાયા પરનો, કેમ કે સૂત્રા કાપડ ઉદ્યોગ વધારે લોકોને રોજગારી આપે છે. ત્યાર પછી માલિકીના ધોરણે જોઈએ તો ખાનગી માલિકીનો ઉદ્યોગ એટલે વ્યક્તિ કે કંપની કે પેઢી જેની માલિક છે. જાહેર માલિકીનો ઉદ્યોગ જેની માલિકી સરકારની છે. સંયુક્ત માલિકીનો ઉદ્યોગ સરકાર કે વ્યક્તિ, કંપની ભેગા મળે. સહકારી માલિકીના ઉદ્યોગ એટલે કે મોટાભાગે 11 સભ્યથી શરૂઆત થાય, પાછળ ગમે એટલે ઉમેરી શકાય. એટલે ખાંડ ઉદ્યોગ, પશુપાલન, ખાંડ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ તે સહકારી ધોરણે ચાલે છે. એટલે આ પ્રકારે ભારતના ઉદ્યોગો છે. હવે આપણે જોવાના છે કૃષિ આધારિત ઉદ્યોગો કયા કયા છે તે. એટલે કૃષિ આધારિત ઉદ્યોગોની અંદર સૂત્રા કાપડ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, રેશમી કાપડ બનાવવાનો ઉદ્યોગ, ઊની કાપડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ. તો આ બધા કૃષિ આધારિત ઉદ્યોગ છે. તો પ્રથમ આપણે જોઈશે તો સૂત્રા કાપડ ઉદ્યોગ. ભારતની ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં વસ્ત્ર ઉદ્યોગનું પ્રમુખ સ્થાન રહેલું છે. આ ઉદ્યોગ લગભગ 3.5 કરોડ, 3.5 કરોડ લોકોને રોજગારી આપે છે. એટલે કે સૌથી વધારે રોજગારી પૂરી પાડતો આ ઉદ્યોગ છે સૂત્રા કાપડ ઉદ્યોગ.
મુંબઈમાં સૌપ્રથમ સૂતરા કાપડની મિલ સ્થપાઈ અને ત્યારબાદ ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલ સ્થપાઈ રાવ બહાદુર રણછોડલાલ છોટાલાલ દ્વારા 1881માં. સૂતરા કાપડની મિલો શરૂઆતના વર્ષોમાં મુંબઈ અને અમદાવાદ ખાતે સ્થપાઈ. એમાં સસ્તા કપાસ, મુંબઈ, આપણે સોરી, ગુજરાત અને મહારાષ્ટ્રમાં કપાસનું ઉત્પાદન સારું થતું એટલે સસ્તો કપાસ, શ્રમિકોની ઉપલબ્ધિ, પરિવહનની સુવિધા, અમદાવાદ કે મુંબઈ જેવા શહેરોમાં આ શહેરો ભારતના અન્ય શહેરો સાથે પરિવહનના માર્ગો સાથે જોડાયેલા, નિકાસ માટેના બંદરો, બજાર ક્ષેત્રની અનુકૂળતા, તો આવા બધા અનુકૂળતાના કારણે સુતરા કાપડની મિલો અમદાવાદ કે મુંબઈમાં વધારે સ્થપાઈ. આજે તો સુતરા કાપડની મિલો દેશના લગભગ 100 જેટલા નગરોમાં આવેલી છે. વર્તમાન સમયમાં મુંબઈ, અમદાવાદ, ભીવડી, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઇન્દોર, ઉજ્જૈન સુતરા કાપડ ઉદ્યોગના મુખ્ય અને પરંપરાગત કેન્દ્રો છે. મહારાષ્ટ્રના મુંબઈમાં વધુ સુતરા કાપડની મિલો છે, જેથી તેને સુતરા કાપડનું વિશ્વ મહાનગર કહેવાય છે. એ ઉપરાંત પુણે, કોલ્હાપુર, ઔરંગાબાદ, જલગાંવ જેવા શહેરોમાં પણ આ ઉદ્યોગ સારો વિકાસ પામ્યો છે. ગુજરાતમાં અમદાવાદના પૂર્વનું માન્ચેસ્ટર તથા ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહેવાય છે. માન્ચેસ્ટર એ ઇંગ્લેન્ડનું મહત્ત્વનું શહેર છે. ત્યાં સુતરા કાપડનો ખૂબ વિકાસ થયો છે. તો એવો જ વિકાસ ગુજરાતની અંદર અમદાવાદમાં થયો છે. પરિણામે અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર કહેવાય છે. તો અમદાવાદ ઉપરાંત વડોદરા, કલોલ, ભરૂચ, સુરત, પોરબંદર, ભાવનગર, રાજકોટ, તો આ શહેરોમાં પણ સુતરા કાપડ ઉદ્યોગનો વિકાસ થયો છે. તમિલનાડુની અંદર કોઈમ્બતુર, ચેન્નઈ, મદુરાઈ, ત્યાર પછી પશ્ચિમ બંગાળની અંદર હાવડા, મુર્શિદાબાદ, કલકત્તા, ઉત્તર પ્રદેશની અંદર કાનપુર, ઇટાવા, આગ્રા, લખનઉ, મધ્યપ્રદેશમાં ઇન્દોર, ગ્વાલિયર, ઉજ્જૈન અને દેવાસ મહત્ત્વના કાપડ ઉદ્યોગના કેન્દ્રો છે. પશ્ચિમ બંગાળમાં કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ, રાજસ્થાન, ત્યાર પછી પંજાબ, હરિયાણા, આ રાજ્યમાં પણ સુતરા કાપડનો સારો એવો વિકાસ થયો છે કે સુતરા કાપડ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. આ ઉદ્યોગોના વિકેન્દ્રીકરણમાં નોંધપાત્ર યોગદાન કરનારા પરિબળોમાં વ્યાપક બજાર ક્ષેત્ર છે. ભારતની અંદર પુષ્કળ પ્રમાણમાં વસ્ત્રોની માંગ હતી, વસ્તી વધારે હોય તો વસ્તીના હિસાબે જરૂરિયાતો પણ એટલી વધારે જોઈએ, એટલે વિશાળ બજાર ક્ષેત્ર, પરિવહનની સુવિધા, બેંકોની સુવિધા, વિદ્યુતની સુવિધા, તો આવા બધા પરિબળોના કારણે આ ઉદ્યોગને વિકાસની તકો વધારે મળી છે. ભારતના મોટાભાગે આ ઉદ્યોગ ઘણો મોટા વિસ્તારમાં ફેલાયેલો છે. આજે કાપડ ઉદ્યોગ, ઉત્તમ પ્રકારના કપાસની અછત, એટલે આજે સુતરા કાપડ ઉદ્યોગ પણ અનેક સમસ્યાનો સામનો કરી રહ્યો છે. એમાં ઉત્તમ પ્રકારના કપાસની અછત છે. ભારતમાં થતું કપાસ એ ટૂંકા તારનો છે. જૂના પ્રકારના યંત્રો સામગ્રી છે, એટલે કે જૂના યંત્રોનો જે વપરાશ થાય છે. વિદ્યુતનો પુરવઠો પણ અનિયમિત છે. કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા છે, કેમ કે કૃત્રિમ કાપડ સુતરા કાપડની સરખામણીએ સસ્તું છે. વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધાનો સામનો સુતરા કાપડ ઉદ્યોગ કરી રહ્યો છે. ભારત રશિયા છે, United Kingdom, USA, Sudan, Nepal, Australia, France, દક્ષિણ આફ્રિકા જેવા દેશોમાં સુતરા કાપડની નિકાસ કરે છે. આ રીતે આ એક મહત્વનું ઉદ્યોગ એટલે સુતરા કાપડનો ઉદ્યોગ. ચિત્રમાં તમે જોઈ શકો છો સુતરા કાપડનું વણાટકામ થાય છે તે. ત્યાર પછી શણના કાપડનો ઉદ્યોગ. શણ એ બીજા ક્રમે આવતો ભારતનો મુખ્ય ઉદ્યોગ છે. શણ અને શણથી બનેલી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ છે, પણ શણની નિકાસમાં બાંગ્લાદેશ પછી વિશ્વમાં બીજા ક્રમે ભારત છે. દેશમાં શણ ઉત્પાદનમાં બંગાળમાં એકલા 80% ઉત્પાદન થાય છે. ત્યાર પછી 10% આંધ્રપ્રદેશ ધરાવે છે ઉત્પાદનમાં. હવે બાકીનું રહ્યું 10%, તો તેમાં બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, અસમ, ત્રિપુરા એમાં 10% એમાં ઉત્પાદન થાય છે. શણમાંથી કોથળા, કંતાન, સાદડી, દોરડા, થેલા, પગરખા કે હસ્તકલા કારીગરીની વસ્તુઓ બનાવવામાં આવે છે. શણને સંશોધિત કરવા માટે પુષ્કળ પાણીની જરૂર પડે છે. શણના રેસા ઉપર પાતળું આવરણ જે હોય છે કે પાતળું પડ હોય છે, એને છૂટું પાડવા માટે પાણીમાં પુષ્કળ વહેતા પાણીમાં એને ઝબોળવું પડે છે. એટલે એ રીતે પુષ્કળ પાણીની જરૂર પડે છે. મોટાભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે.
શણ ઉદ્યોગના વિકાસ માટે સસ્તો માનવ શ્રમ. ઓરિસ્સાની આપણે સોરી પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે શણ ઉદ્યોગનો વિકાસ થયેલો છે. તો પશ્ચિમ બંગાળમાં તો સસ્તો માનવ શ્રમ ખરો જ, પણ આજુબાજુના રાજ્યો પણ નબળા જ છે. એટલે ઝારખંડ છે, બિહાર છે, ઓરિસ્સા છે. ગુજરાતની અંદર પણ આ રાજ્યોમાંથી તો શ્રમિકો આજે પણ આવે છે. તો એ રીતે ત્યાં શ્રમિકો સરળતાથી મળી રહી છે. ત્યાર પછી બેન્કોની સુવિધા, વિમાન કંપનીઓની સુવિધા, નિકાસ માટેનું બંદર, તો આ બધી અનુકૂળતાને લીધે બંગાળમાં શણ ઉદ્યોગનો સારો વિકાસ થયો છે. આજે વિવિધ વસ્તુના પેકિંગમાં અન્ય વિકલ્પોના કારણે શણના બનાવટોની માંગમાં ઘટાડો થયો છે. ઉપરાંત વધુ ઉત્પાદન ખર્ચ થાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં શણની માંગ ઘટી છે. તો આવી બધી સમસ્યાનો સામનો સૂતરા કાપડની જેમ શણ ઉદ્યોગ પણ આજે વેઠી રહ્યો છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે અનાજ વિવિધ પ્રકારનું છે, જે ચોખા હોય કે પછી બાજરી, જુવાર, ઘઉં, તો એ બધા જે એનું પેકિંગ થાય છે એ પ્લાસ્ટિક પર આધારિત કોથળીઓ છે એમાં થાય છે. એટલે એ રીતે પણ આજે શણની માંગ ઘટી ગઈ છે. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો કે જે શણ ઉદ્યોગમાં શણનું કાપડનું વણાટકામ થાય છે. આ રીતે ભારતનો આ એક મહત્ત્વનો ઉદ્યોગ એટલે શણ ઉદ્યોગ. ત્યાર પછી રેશમી કાપડ ઉદ્યોગ અને ઊની કાપડ ઉદ્યોગ. રેશમી કાપડ ઉત્પાદન 1832થી ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા શરૂ કરવામાં આવેલું, સૌપ્રથમ કર્ણાટકથી. ભારતમાં રેશમી કાપડના ઉત્પાદન સુદીર્ઘ પરંપરા રહી છે. રેશમી કાપડના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે ચીન આવે છે, બીજા ક્રમ ભારતનો છે. ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે: સેતુર, ઈરી, ટસર અને મૂંગા. રેશમના કીડા સેતુરના વૃક્ષ પર ઉછેરવામાં આવે છે. તેના કોસેટામાંથી રેશમ મેળવવામાં આવે છે. વર્તમાન સમયમાં ભારતમાં 300 જેટલી રેશમી કાપડ વણાટની મિલો આવેલી છે. કર્ણાટક, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીર કાચું રેશમ તૈયાર કરનારા આ મુખ્ય રાજ્યો છે. આજે કૃત્રિમ રેશમ તૈયાર કરવામાં આવે છે. રેશમી વસ્તુની નિકાસ યુરોપ, આફ્રિકા, મધ્ય પૂર્વના દેશોમાં મોટાભાગે થાય છે. એ ઉપરાંત Germany, Singapore, USA, Kuwait, Malaysia અને રશિયા, આ દેશોમાં ભારત રેશમી વસ્ત્રોનો નિકાસ કરે છે.
આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય રેશમે ચીનના રેશમ સાથે તીવ્ર સ્પર્ધા કરવી પડે છે. આ રીતે ભારતનો એક મહત્ત્વનો રેશમી કાપડ ઉદ્યોગ અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો. રેશમ જે કીડા ઉછેરવામાં આવે છે એના કોસેટા છે, એ રીતે રેશમ એનું મેળવાય છે, એ ચિત્રમાં બતાવવામાં આવેલું છે. ત્યાર પછી આપણે જોઈશું તો ઊની કાપડ, ગરમ કાપડ બનાવવાનો ઉદ્યોગ. પશુપાલન ઉપર આધારિત ઉદ્યોગ છે. ઘેટા બકરા દ્વારા ઊન મેળવવામાં આવે છે. કૃત્રિમ ઊન મેળવી શકાતું નથી. ભારતમાં કુટીર ઉદ્યોગના રૂપે ઊની કાપડનો ઇતિહાસ તો ઘણો જ પુરાણો છે. સૌથી વધારે ઊની કાપડની મિલો પંજાબમાં આવેલી છે. ત્યારબાદ મહારાષ્ટ્રનો ક્રમ આવે છે. ઉત્તર પ્રદેશમાં પણ ઊની કાપડની મિલો આવેલી છે. ગુજરાતમાં અમદાવાદ અને જામનગરમાં ઊની વસ્ત્રો બનાવવાનો ઉદ્યોગનો સારો વિકાસ થયો છે. પંજાબમાં ધારીવાલ, લુધિયાણા, અમૃતસર એના મુખ્ય કેન્દ્રો છે. રાજસ્થાનમાં બિકાનેર અને જયપુર છે. જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર, કર્ણાટકમાં બેંગલુરુ. ઊનમાંથી બનેલા ગાલીચાનું નિર્માણ ભારતમાં થાય છે. Bharat America, Canada, Germany, France કે રશિયા જેવા દેશોમાં નિકાસ કરે છે. ભારત જેવા દેશની અંદર ઉનાળામાં સૂતરા કાપડનો ઉપયોગ વધુ થાય છે, તો એ જ રીતે શિયાળામાં ગરમ વસ્ત્રનો ઉપયોગ વધારે થાય છે. એટલે શાલ, સ્વેટર છે, બ્લેન્કેટ છે, મોજા છે, ગૃહ સજાવટની વસ્તુઓ છે, જે બધી ઊનમાંથી બનાવવામાં આવે છે. આજે પણ ગૃહ ઉદ્યોગ સ્વરૂપે વિવિધ વસ્તુઓ બનાવવામાં આવે જ છે. અહીં તમે ચિત્રની અંદર જોઈ શકો છો, એમાં ઘેટા છે અને એના દ્વારા એના પરથી મળેલું ઊન પણ બતાવવામાં આવેલું છે. તો આ રીતે ભારતના આ બે મહત્ત્વના ઉદ્યોગો, ઊની કાપડ અને રેશમી કાપડનો ઉદ્યોગ. ત્યાર પછી આપણે જોઈશું તો ભારતનો નકશો છે, એને આપણે જોઈ શકીએ છીએ. એમાં સંજ્ઞા સૂચિ છે. એમાં કાળા રંગનું જે રાઉન્ડ છે એ સૂતરા કાપડનું છે અને વાદળી ત્રિકોણ છે એ ઊની કાપડનું છે, લાલ ચોરસ એ રેશમી કાપડનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે નકશામાં જોઈ શકો છો. નકશાની કોઈ પણ ઉદ્યોગ હોય તે બે ઉદ્યોગો તમારે યાદ રાખવાના છે. હવે દાખલા તરીકે સૂતરા કાપડ, તો બે સ્થળો તમને યાદ હોવા જ જોઈએ. તો ગુજરાતમાં અમદાવાદ, એ રીતે મહારાષ્ટ્ર હોય તો મુંબઈ.
જો નકશાની અંદર કોઈ પણ પૂછાય તો તમે સરળતાથી વિગત પૂરી શકો અને ચોક્કસ નામ સાથે પૂછાય તો ચોક્કસ એ જે તે સ્થાને જ દર્શાવવું પડે. તો આપણે જોઈ શકીએ છીએ, સુતરા કાપડ ઉદ્યોગનો સારો એ વિકાસ થયેલો છે, એક પટ્ટા પર જેવું આવે છે. હવે એ રીતે તો ગુજરાતની અંદર અમદાવાદ, રાજકોટ, પોરબંદર, વડોદરા અને સુરતમાં છે. ત્યાર પછી મહારાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો જલગાંવ છે. ત્યાર પછી ઔરંગાબાદ, મુંબઈ, પુણે અને વર્ધા છે. ત્યાર પછી મધ્યપ્રદેશમાં તમે જોઈ શકો ઉજ્જૈન, દેવાસ અને ઇન્દોર છે. ઉત્તર પ્રદેશમાં આગ્રા અને મુરાદાબાદ છે. પશ્ચિમ બંગાળમાં કલકત્તા, હાવડા અને મુર્શિદાબાદમાં છે. એ જ રીતે તમિલનાડુમાં જોઈએ તો ચેન્નઈ, કોઈમ્બતુર અને મદુરાઈમાં છે. હવે ઊની કાપડ તરફ આપણે નજર કરીએ તો સૌથી વધારે ઉત્પાદન પંજાબમાં થાય છે, એટલે ત્યાં અમૃતસર, લુધિયાણા અને ધારીવાલ. ત્યાર પછી નીચે છે હરિયાણામાં પાનીપત અને ગુરુગામ છે. ત્યાર પછી ઉત્તર પ્રદેશમાં તમે જોઈ શકો છો આગ્રા છે, શાહજહાંપુર અને મિર્જાપુર છે. ત્યાર પછી તમે ગુજરાતમાં પણ જોઈ શકો છો, બે સ્થળે છે, અમદાવાદ અને જામનગરમાં. ત્યાર પછી જમ્મુ અને કાશ્મીરમાં જે શ્રીનગરમાં છે, કર્ણાટકમાં બેંગલુરુ છે. એ રીતે રેશમી કાપડમાં તમે જોઈ શકો છો તો રેશમી કાપડ એ ઉત્તરે છે, જમ્મુ અને કાશ્મીરમાં છે, શ્રીનગર ખાતે. ત્યાર પછી પૂર્વે છે અને દક્ષિણે છે. એટલે જમ્મુ કાશ્મીરમાં બારામુલ્લા, અનંતનાગમાં છે. ઉત્તર પ્રદેશની અંદર વારાણસી છે, તો પશ્ચિમ બંગાળમાં બાંકુરા અને હાવરામાં છે. કર્ણાટકમાં બેલગાંવ છે, બેંગલુરુ, મૈસૂર કે કોલાર. તો આ બધા સ્થળે જે તે ઉદ્યોગોનો વિકાસ થયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે નકશાને જોવાનું છે. હવે તો એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાય ત્યાં પણ એ વિગતો પૂછી શકાય. તો એ રીતે કૃષિ ઉપર આધારિત આપણે થોડાક ઉદ્યોગો જોયા. તમારે પાઠ વાંચવાનો છે, પ્રશ્ન જવાબ તૈયાર કરવાના છે અને આગળના વિડીયોમાં જે હવે પછીના વિડીયોમાં જે બાકીના ઉદ્યોગો છે તેને આપણે જોઈશું. આ વિડીયો બસ અહીં સુધી જ અસ્તુ.